અમદાવાદ મહાનગરપાલિકાની ડ્રેનેજ લાઇનના રિહેબિલિટેશનની કામગીરી હાલમાં મુસીબત બની છે. અત્યંત ધીમી ગતિએ ચાલતા કામના કારણે રોજ ટ્રાફિક જામ થઈ જાય છે. આંબેડકર બ્રિજથી ખોડિયારનગર ચાર રસ્તા વચ્ચે ધીમી કામગીરી ચાલી રહી છે. સવારે અને સાંજે પીક અવર્સમાં સેંકડો વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લાંબા સમયથી ચાલતા કામના કારણે બીઆરટીએસ બસ સેવા પ્રભાવિત થઈ છે. બીઆરટીએસ બસ કોરિડોરના બદલે મેઇન રોડ પર દોડી છે. કામગીરી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં જ પૂર્ણ કરવાનું આયોજન છે.
એકચ્યુઅલમાં જે અંદર ડિસિલ્ટિંગ કરવા માટેનું બી કામ ચાલુ છે, એના હિસાબે જે થોડો સમય લાગે છે, કારણ કે આપણે જે રિહેબ કરીએ છીએ પહેલાં ડિસિલ્ટિંગ કરે એટલે અંદર જે કંઈ જે સિલ્ટ હોય એ પૂરેપૂરો નીકાળી દઈએ છીએ અને પછી આપણે એની અંદર પાઇપો જે હોય છે એ પાઇપો અઢારસો ડાયાની પાઇપો અંદર પુશિંગ કરીને અને અંદર ઉતારતા હોઈએ છીએ. એટલે આવનાર જે દિવસમાં જે ભૂવા પડવાની કે જે સમસ્યાઓ ત્યાં ચાલતી હતી એનો અંત આવશે અને નવેસરથી ચાલીસ પચાસ વર્ષ સુધી આનું આયુષ્ય ફરી પાછું વધી જશે. આ લગભગ ઓગસ્ટની અંદર બીઆરટીએસ રોડની અંદરનું જે કામ છે પૂર્ણ થશે અને આ તમામ જે કામગીરી છે એ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની અંદર સંપૂર્ણ કામગીરી પૂરી થઈ જશે.
શહેરમાં સર્જાતી ડ્રેનેજની સમસ્યાનું નિવારણ લાવવું એ પણ મ્યુનિસિપલ કામગીરીનો ભાગ જ છે, પરંતુ જ્યારે આ કામગીરી બીજા લાખો વાહન ચાલકો માટે માથાનો દુખાવો રૂપ બને તો તેની સામે પ્રશ્નાર્થ ઉઠે તે યોગ્ય છે. એટલા માટે કે છેલ્લા કેટલાય લાંબા સમયથી અમદાવાદ શહેરના આંબેડકર બ્રિજથી ખોડિયારનગર અને દાણી લીમડા તરફનો જે બીઆરટીએસ રૂટ છે તેની નીચે અઢારસો મિલીમીટર વ્યાસની અતિ વિશાળ ડ્રેનેજ લાઇન આવેલી છે, જેના રિહેબિલિટેશનનું કામ જે છે તે લાંબા સમયથી ચાલી રહ્યું છે અને પરિણામે અત્યંત ધીમી ગતિથી ચાલતા કામના કારણે અહીંયા રોજબરોજ સવાર સાંજ ટ્રાફિક જામ થાય છે અને બીઆરટીએસ કોરિડોર કે આ કામગીરીના કારણે જે બસ છે તે કોરિડોરના બદલે બહારની તરફ દોડાવવાની ફરજ પડે છે. કેમેરા પર્સનને કહીશ પાછળની તરફના દ્રશ્યો બતાવે. આપ જોઈ શકો છો કોરિડોર જે છે તે બંધ છે અને સામેથી આવતી જે બીઆરટીએસ બસ છે તે કોરિડોરની બહાર સામાન્ય ટ્રાફિકમાં દોડે છે અને આ જે દ્રશ્યો છે તે એક બે દિવસના નહીં, લગભગ આઠ મહિના કરતાં વધુ સમયથી આ જ દ્રશ્યો આ વિસ્તારમાં જોવા મળે છે. હાલમાં છસો પચાસ મીટરની વિશાળ પાઇપલાઇનનું અંડરગ્રાઉન્ડ જે કામ છે તેના ડિસિલ્ટિંગનું અને તેને મજબૂત કરવાનું કામ ચાલી રહ્યું છે, પરંતુ પ્રશ્ન એ છે કે શા માટે આટલી મંથર ગતિથી કામ ચાલી રહ્યું છે? આ કામનો ઉકેલ ક્યારે આવશે અને આ કામના કારણે દૈનિક જે લાખો વાહન ચાલકો કે જે પૂર્વ અને પશ્ચિમને જોડતો આ માર્ગ છે ત્યાંથી પસાર થાય છે તેમને આ સમસ્યામાંથી છુટકારો ક્યારે મળશે? કેમેરા પર્સન તુષાર શાહ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.